હાંસોટના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત RK વકીલ હાઈસ્કૂલ આવેલી છે. આ શાળાની બિલ્ડિંગ પર વાગરાના સાયખા ખાતે આવેલ નેરોલેક કંપની દ્વારા તેમની સામાજિક જવાબદારીના ભાગરૂપે 7 લાખના ખર્ચે રંગોરોગાન કરવામાં આવ્યું, તેમજ મંડળના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય CK પટેલના સ્મરણાર્થે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. આ બંને પ્રકલ્પોનું ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે નેરોલેક કંપનીના યુનિટ હેડ રાજેશ પટેલ, આદર્શ મંડળના પ્રમુખ તુષાર પટેલ, હાંસોટ તાલુકા ભાજપના પ્રમુખ અનંત પટેલ, પૂર્વ કારોબારી ચેરમેન જયેશ પટેલ, RK વકીલ હાઈસ્કૂલના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જિજ્ઞેશ પટેલ તેમજ મંડળના હોદ્દેદારો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી. આ અવસરે ઉપસ્થિત ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ શાળાની કામગીરીને બિરદાવી આ શિક્ષણ યજ્ઞ આગળ ધપાવવા માટે અપીલ કરી હતી.
RK વકીલ હાઈસ્કૂલ, ઇલાવ, તાલુકો હાંસોટમાં આજરોજ શાળાને જે કંઈ RK વકીલ હાઈસ્કૂલને રંગરોગાન થયું ને એમાં નેરોલેક કંપનીએ સુંદર સહયોગ કર્યો અને અહીં શાળામાં 119 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ બાળકો ઝઘડિયા, નેત્રંગ, વાલિયા, ડેડિયાપાડા, સાગબારા એમ ભરૂચ જિલ્લો, નર્મદા જિલ્લો તેમજ બાજુના સુરત જિલ્લાના અભ્યાસ કરી રહ્યા છે. આ શાળાના બાળકોના સર્વાંગીણ વિકાસ માટે અહીં શાળાના ટ્રસ્ટીગણ, શાળાના પ્રમુખ તુષારભાઈ પટેલ, આચાર્ય શ્રી જોશી સાહેબ તેમજ આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ ખૂબ જ સુંદર સહયોગ કરી રહ્યા છે અને બાળકોનું પૂરતું ધ્યાન આપી રહ્યા છે. એ બદલ આ શાળાના ટ્રસ્ટીગણને તેમજ ધારાસભ્યશ્રીને, સમગ્ર ટીમને અને આ શાળાને સહયોગ કરવા બદલ નેરોલેક કંપની તેમજ બીજી અન્ય જે કંઈ કંપનીઓ આ શાળાને સહયોગ કરે છે તેઓ માટે તેઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Dharmesh Patel, RN news, Ankleshwar.